તો મિત્રો, આજે હું તમને નવરાત્રિના નાસ્તા માટે એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવી શકાય તેવા બ્રેડ પકોડાની રેસીપી બતાવીશ. તો બ્રેડ પકોડા બનાવવા માટે આપણે બટાકાને ધોઈ લેવાના છે. પછી કુકરમાં જરૂર મુજબ પાણી નાખીને તે બટાકાને બાફવા માટે મૂકી દેવાના છે. કુકરમાં પાણી ગરમ થઈ જાય એટલે આપણે બટાકાને બાફવા માટે કુકરમાં 3થી 4 સીટી લગાવી દઈશું.
પહી મમ્મી ફરી પાછું લેવા જાય ને તો 11 વાગી જાય.
તો જુઓ, આ આપણા બટાકા બફાઈને તૈયાર થઈ ગયા છે. આ બટાકાને ઠંડા કરવા માટે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ બટાકા ઠંડા થાય ત્યાં સુધી હું તમને બ્રેડ પકોડા સાથે ખાવા માટેની ગ્રીન ચટણીની રેસીપી બતાવું. આ ગ્રીન ચટણી બનાવવા માટે મેં ફુદીનો, લીલા ધાણા અને લીલા મરચાંને 10થી 15 મિનિટ પાણીમાં પલાળી રાખ્યા હતા. પછી આપણે તેને એક મિક્સરના કપમાં કાઢી લઈશું.
ના, ના, જતું રહેવાનું, પણ પેલું દશેરા ઉપરની રજા કેજે એને ભાઈ.
પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
હા.
પછી આપણે તેમાં અમૂલ મસ્તી દહીં નાખીશું.
આ પેલા ગંગાભાઈની જાય છે ને અત્યારે નાઈટમાં, 6 વાગે જવાનું ને રાતે 12 વાગે છૂટા. એમને 300 રૂપિયા દાજગી આપે, 300-400.
પછી આ ચટણી બનાવવા માટે આપણે તેને મિક્સરમાં કાઢી લઈશું.
થોડું જવાનું. હા, એમ. એ ભાઈને એકલું હોય ને, આપણને એકલું હોય, એટલે શિયાળો આવે એટલે પછી કે તમારે વધારે લોટના રોટલા કરવાના હોય તો કલાકનું આગલું પાછું તો રોટલો ફરી કરીને તમે સમજીને આજીને કરી આવવાની એમ. કલાક વહેલી આવીને બનાવીને પછી તમે ગરમ કરીને ખવડાવી દો એમ.
તો આ ચટણીને તમે સિમ્પલ અને સરળ રીતે ઘરે બનાવી શકશો.
અત્યારે તો વધારે રોટલા ના.
પછી આ બટાકાને આપણે છોલીને તેનો માવો બનાવી લેવાનો છે.
ફોન કરજે પૂછીને.
તો આ બ્રેડ પકોડાનો પંજાબી સ્ટાઇલમાં મસાલો બનાવવા માટે આપણે એક કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ થવા મૂકીશું.
અડધી હોય.
તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું.
પછી તમે કહેજો.
રાઈ તેલમાં ફૂટી જાય એટલે આપણે તેમાં જીરું નાખીશું.
હા, કેવું છે હિનાનું? સારું છે. કાલે આવવાનું છે. હા, બરાબર. હા, તો
પછી આપણે તેમાં થોડી હિંગ નાખીશું. પછી તે વઘારમાં આપણે થોડા લીલા મરચાં નાખીશું. પછી આપણે તેમાં લસણ નાખીશું. જો તમારે સ્વામિનારાયણ બ્રેડ પકોડા બનાવવા હોય તો તમે લસણને ટાળી શકો છો. પછી આપણે આ મરચાં અને લસણને થોડા તેલમાં શેકી લઈશું.
હલો. હા, તો બીજી વાર ના કહેશો, હું રોલર લખવાનું.
પછી આપણે તેમાં હળદર, મરચું અને થોડો કિચન કિંગ મસાલો નાખીશું. પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી આપણો મસાલો બરે નહીં એટલે તેમાં થોડું જરૂર મુજબ પાણી નાખીશું. પછી તે વઘારમાં આપણો બટાકાનો માવો એડ કરી દઈશું.
હા, હવારે આવવાનું છે. 6 વાગે.
પછી આ મસાલાને આપણે મિક્સ કરી લઈશું.
7 વાગે ઉઠ, 5 વાગે ઉઠાડીએ ને તો 6 વાગે આવે. 6 વાગે ઉઠાડીએ ને તો 7 વાગે.
કાલે એક
શાક તો લઈ આવું.
વાગે. બટાકા પડ્યા. તારા પપ્પાને કાઢ્યા હતા તમે?
અત્યારે અમી લઈ લગભગ સવારમાં કાઢ્યો
કઈ
પણ પડ્યો છે.
ફોટો છે.
કાલે કાલે ગરમ ના.
અત્યારે આપણે બનાવવાની.
તો બ્રેડ પકોડા માટેનો પંજાબી સ્ટાઇલ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. પછી આપણે તેની ઉપર થોડા લીલા ધાણા નાખીશું. પછી આપણે ચણાના લોટમાં થોડું સ્વાદ અનુસાર મીઠું નાખીને, થોડું જરૂરિયાત મુજબ પાણી નાખીને તેનું બેટર બનાવી લઈશું. તો આ બેટરમાં તમારે કોઈ સોડાનો ઉપયોગ કરવાની જરૂર નથી. તો જો આ રીતે મેં ચણાના લોટનું થોડું પતલું બેટર બનાવી લીધું છે. પછી બ્રેડ પકોડાને ફ્રાય કરવા માટે એક કઢાઈમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. પછી તે પંજાબી મસાલામાં આપણે થોડું પનીર નાખીશું. પછી બ્રેડમાં ચમચીની મદદથી આ રીતે આપણો મસાલો લગાવી દઈશું. પછી આપણે તેની ઉપર એક ચીઝની સ્લાઈસ મૂકીશું. પછી આપણે તેની ઉપર બીજી બ્રેડ મૂકી દઈશું. પછી તે બ્રેડને આપણે છરીની મદદથી ચાર હિસ્સામાં કટિંગ કરી લઈશું. આ બ્રેડને આ રીતે કટિંગ કરવાથી આ બ્રેડ પકોડાને આપણે ફ્રાય કરવામાં થોડા ઇઝી પડે છે.
ખાઈ જાય.
પછી ગરમ તેલમાં આ બ્રેડ પકોડાને ચણાના બેટરમાં લગાવીને તેને ફ્રાય કરી લઈશું.
500 થી 250 થઈ ગઈ.
લઈ લીધો.
તો આ બ્રેડ પકોડા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
મેલાન કહેજે પકોડા.
અને ઘેર ખાઈને આવ્યા તા પકોડા બનાવવા.
તો મિત્રો, નવરાત્રિના નાસ્તા માટે તમે આ બ્રેડ પકોડાને સિમ્પલ અને સરળ રીતે બનાવી શકો છો.
પકોડો હારા મોલેલા હોય. જૂના અમદાવાદના રોડે કીધું સાહેબ.
અને હા, આવી જ બીજી રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો.